જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, WebSankulના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એક માહિતી નવી નવી આવી છે તો તમારા સુધી પહોંચાડી દઉં એટલે તમને ખબર પડે, ઓકે, તમને ધ્યાન રહે એટલા માટે આપણે એ લાઈવ થયા છીએ, તાત્કાલિક એ આપણે લાઈવ થયા છીએ. તો કે ભાઈ કાલે સાંજે જે છે એ ધોરણ છ થી આઠ એટલે કે વિદ્યા સહાયકની જે ભરતી છે ગુજરાતી માધ્યમની, કે જેની આપણે ઘણા બધા સમયથી રાહ જોઈ રહ્યા હતા, ઓકે, તો તેનું આપણે મેરિટ લિસ્ટ આવી ગયું છે. ઓકે, તમારો વારો કેટલામો છે? Okay, merit list two P M L છે, આ પીએમએલ છે, પીએમએલ ટુ જે છે એ આવી ગયું છે. તો હવે આપણે શું બાબત ધ્યાનમાં રાખવાની છે અને તમારો નંબર અથવા તો તમારું મેરિટ કઈ જગ્યાએ છે એ એકવાર જોઈ લેવાનું છે. એમાં કોઈ પણ સુધારો હોય તો આપણે કરાવી નાખવાનો છે. ઓકે, તો સાહેબ આ તમને ક્યાં જોવા મળશે? તો કે ભાઈ અહીંયા ડીપીઈ રિક્રુટમેન્ટ આ જે છે ને ડીપી વિદ્યા સહાયક માટેની વેબસાઇટ છે. આ વેબસાઇટની અંદર જશો તો તમને આવું મળશે. તો કે ભાઈ સૌથી પહેલાં તમારે તમારું મેરિટ જ જોવું છે ભાઈ, ગામનું નથી જોવું ને, આપણે બધાનું કંઈ જોવું નથી, તો આપણે આપણું મેરિટ જોઈ લેવાનું. તો અહીંયા લોગિન ગુજરાતી મીડિયમ છે એટલે એમાં જશો એટલે આ આવશે. આની અંદર આની અંદર તમારે ટેટનો નંબર, ટેટ પાસ કર્યાનો વર્ષ, સ્કૂલનો પ્રકાર, મોબાઈલ નંબર, પાસવર્ડ, કેપ્ચા નાખીને લોગિન કરશો, ઓકે, એટલે તમને તમારું મેરિટ બતાવી જશે. ઓકે, કે ભાઈ જનરલમાં તમારો નંબર જે છે એ આટલો છે અને તમારી કેટેગરીમાં નંબર આટલો છે. પરંતુ મૂંઝાવાની કોઈ જરૂર છે નહીં, કારણ કે હજુ ઈ પીએમએલની અંદર આ ફાઇનલ મેરિટ લિસ્ટ છે નહીં, બરોબર છે. હજુ એ મેરિટ લિસ્ટની અંદર ફેરફાર થશે, કારણ કે નવ દસમાં ગ્રાન્ટેડ સરકારીમાં જે લોકો લાગી ગયા છે એ લોકોનું નામ ત્યાંથી નીકળી જશે, બરોબર છે, ભવિષ્યમાં. પછી અગિયાર બારમાં ગવર્મેન્ટમાં અને ગ્રાન્ટેડમાં લાગી ગયા છે એ લોકો જે ઓલરેડી વિદ્યા સહાયકમાં પણ છે તો એ લોકોનું નામ પણ નીકળી જશે, એટલે તમારું મેરિટ નીચે આવશે, એટલે તમારા ચાન્સ જે છે એ વધી જશે. રેડી છે? એટલે તમારું જે મેરિટ લિસ્ટ છે, મેરિટ ક્રમાંક તમારે જોઈ લેવાનો છે. ઓકે, હજુ થોડાક ઓછું તમારું જે આની પહેલાં એક મેરિટ લિસ્ટ બહાર પડ્યું હતું ને એની કરતાં તમારો નંબર નજીક આવ્યો હશે. કારણ કારણ કે કારણ એવું છે કે ઘણા લોકોએ જ્ઞાન સહાયક with M S C, M A, M Com કર્યું હોય, એમને એમના નામ જે છે પોતાના લેવડાવી લીધા હોય, એટલે તમારું નામ નીચે આવ્યું હશે. પરંતુ તમને હજુ પણ એક વાત કહેવામાં આવી છે કે હજુ કોઈ જો તમને કોઈ પણ વાંધા અરજી છે કે ભાઈ સાહેબ મારું તો આટલું મેરિટ બને છે અને મને કેમ આટલું દેખાડે છે, તો વાંધા અરજી છે તો પણ કરી શકો છો. અને અધરવાઇઝ એ વખતે તમે મેલ કરીને તમારું માસ્ટર ડિગ્રી જો જ્ઞાન સહાયક સાથે છે, તમારું માસ્ટર ડિગ્રી જો જ્ઞાન સહાયક સાથે છે, ઓકે, અને તમે મેલ કર્યો છતાં નીકળવું નથી, તમારા માસ્ટર ડિગ્રીના માર્ક્સ હજુ બતાવે જ છે, તો તમારે વાંધા અરજી કરી નાખવાની છે. ઓકે, તો આપણે જોઈએ છે કે શું છે ભાઈ, તો કે આ કામ ચલાવ મેરિટ યાદી જે છે પીએમએલ ટુ એ આવી ગયું છે. તમારો કેટલો વારો જનરલમાં છે અને તમારા કેટેગરીમાં કેટલામાં વારો છે એ ખાસ ધ્યાન રાખવાનું છે. અને બીજી વાત એવી છે કે જો તમે કેટેગરીમાં આવો છો પણ તમારું મેરિટ હાઈ છે તો તમે જનરલમાં લેજો, જેથી કરીને બીજાને ફાયદો થાય. ડન છે. તો અહીંયા તમને એવું કહેવામાં આવે છે કે ભાઈ જે કામનું છે ને એ જ આપણે લેશું. ઓકે, તો અહીંયા જોજો, આ જે દસ તારીખ હતી એટલે કે કાલે, બરોબર છે, કાલે છ વાગે પ્રસિદ્ધ કરવામાં આવી ગયું છે. શું? તો કે merit list. Okay, merit list two, બરોબર છે. પણ આ ફાઇનલ મેરિટ લિસ્ટ છે નહીં. આ મેરિટ લિસ્ટ કેવું છે? કામ ચલાવ મેરિટ લિસ્ટ છે, બરોબર. અને ખાસ ધ્યાન રાખજો કે તમને કદાચ નામમાં ભૂલ છે, ઓકે, તમારું અંદર મેરિટ લિસ્ટમાં નામ છે એની અંદર તમારી લાયકાતમાં ભૂલ છે. અધરવાઇઝ મેં તમને કીધું એમ કે જ્ઞાન સહાયક સાથે તમે માસ્ટર ડિગ્રી કરી હોય, એમએસસી, એમએ, એમકોમ કે એવું કંઈ કર્યું હોય અને તમારી રિમૂવ કરવું છે તો લાયકાતમાં ફેરફાર કરવો હોય, કેટેગરી કંઈક બીજી આવી ગઈ છે તો કેટેગરીમાં ફેરફાર કરવો હોય, મેરિટમાં ના ગુણ અથવા તો મેરિટની ટકાવારીમાં કોઈ ફેરફાર જણાતો હોય તો તમારે વેબસાઇટ ઉપર, ઓકે, આ વેબસાઇટ ઉપર દસ તારીખથી બાર તારીખ એટલે બે જ તારીખ તમને આપેલા છે કે જેમાં તમે ઓનલાઈન સુધારા પત્રક વાંધા અરજીની પ્રિન્ટ મેળવી શકાશે. ઓકે, તમે વાંધા અરજી જે છે એ ઓનલાઈન કરી શકશો. ઓકે, ડન છે. પછી બીજી વસ્તુ કે તમારે જો ત્યાં જઈને સ્વીકાર કેન્દ્ર ઉપર જઈને, ઓકે, અહીંયા જે વીએસબી જે છે ત્યાં તમારે રૂબરૂ જઈને વાંધા અરજી કરવી હોય તો યોગ્ય પુરાવા સાથે, પુરાવા આધારો સાથે વાંધા અરજી સ્વીકાર કેન્દ્ર ઉપર આના રોજ આટલા સુધી એ આપવાની રહેશે. ફરીવાર ખાસ ધ્યાન રાખજો. હવે તમારે વાંધા અરજી છે એ તમારે આમાં સુધારા પત્રકની પ્રિન્ટ મેળવી લેવાની છે. એ પ્રિન્ટની અંદર તમારે જે જે સુધારા છે એ લખી નાખવાના છે અને એ લખીને તમારે સ્વીકાર કેન્દ્ર ઉપર વાંધા અરજી આપવા જવાનું છે. ઓનલાઈન થશે નહીં. ફરીવાર કે વાંધા અરજી જે છે એ તમને શેમાં આપેલી છે? તો કે વાંધા અરજી તમને વેબસાઇટ ઉપર આપેલી છે. ઓકે, એ ડાઉનલોડ કરી એની પ્રિન્ટ કાઢીને એમાં તમને જે જે કંઈ વાંધો છે એ લખી નાખી અને પછી યોગ્ય પુરાવા સાથે તમારે ત્યાં સ્વીકાર કેન્દ્ર ઉપર જવાનું છે. અને માત્ર ને માત્ર આપણને વાંધા અરજી માટે બે દિવસ આપેલા છે. ખાસ ધ્યાન રાખજો કે જે લોકોને માસ્ટર ડિગ્રી વિથ જ્ઞાન સહાયક છે, ઓકે, તો એમને જો સુધારો કરવો હોય કે કરી નખાય, મને એટલી ખબર પડે તો આગળ તકલીફ પડે નહીં, નહીં તો પછી ક્યારેક દોડતું થઈ જવાય એવું થાય. ઓકે, તો જો એમને જ્ઞાન સહાયક વિથ તમે પેલી કોઈ માસ્ટર ડિગ્રી કરી છે, અધરવાઇઝ કે તમારા નામમાં, લાયકાતમાં, કેટેગરીમાં, મેરિટના ગુણમાં, મેરિટમાં કોઈ પણ સુધારો છે તો તમે અગિયારથી બાર આ બે જ તારીખ આપણી પાસે છે, તમે ઓનલાઈન પ્રિન્ટ કાઢી અને સ્વીકાર કેન્દ્ર ઉપર જઈ અને તમારે આપી દેવાનું રહેશે. ડન છે? ઓકે, હવે શું કે છે, જો વિગતોનો સુધારો કરવાનો હોય તેના સમર્થનમાં જરૂરી આધાર પુરાવા જોડી સુધારા પત્રક વાંધા અરજી ઉમેદવાર પ્રથમ અરજી પત્રક સબમિટ કરાવેલ સ્વીકાર કેન્દ્ર ઉપર રૂબરૂ જઈને જમાવી કરી કરાવી શકશે. સુધારામાં રજૂ કરેલ વિગતના અસલ પુરાવા સિવાય વાંધા અરજી કોઈ પણ સંજોગોમાં સ્વીકારવામાં આવશે નહીં. એટલે અસલ પ્રમાણપત્ર તમારી પાસે હોવા જોઈએ. ઓકે, હવે અહીંયા જોજો, ફાઇનલ મેરિટ યાદી હજુ આવવાની બાકી છે અને મેરિટમાં આવતા ઉમેદવારો માટે કોલ લેટર વગેરેની માહિતી બધી જ તમને આ વેબસાઇટ ઉપરથી ટોટલ માહિતી જે છે એ તમને મળી જવા પાત્ર છે. ખાસ ધ્યાન રાખવાનું છે. ઓકે, એવું બની જાય કે પેરેલલ તમને, ઓકે, જે અત્યારે નવ દસનું પેલું ચાલે છે, ઓકે, શાળા પસંદગીને એ ચાલે છે, એ પતે એટલે તમને પેરેલલ કદાચ નવ દસને હાજર ન કરે એની પહેલાંય તે તમારું જિલ્લાનું એવું બધું થઈ જાય, પણ તમને હાજર કરશે નહીં. ઓકે, કદાચ સમાંતર પ્રક્રિયા શરૂ કરી દે, પણ મેઇન વસ્તુ એવું છે કે નવ દસનું પતે પછી તમને હાજર કરશે, પહેલાં તમને હાજર કરશે નહીં. ડન છે? ઓકે, તો હવે આ છ થી આઠની પ્રોસેસ પણ ચાલુ છે. આ લોકો જે છે એ વાટે જ બેઠા છે, જેવું નવ દસનું પતે ને એવું તરત આપણે કામ ઉપાડી લેવાનું થાય છે. ડન છે? અગિયાર બારમાં પણ એક હજાર જેટલાની સીટ ખાલી રહી ગઈ હતી. ઓકે, આવું શું કામ થયું? કારણ કે બધાએ બબ્બે મળી હોય ને, ઓકે, ગ્રાન્ટેડમાં મળી હોય અને સરકારીમાં મળી હોય, તો તેમાંથી નામ દૂર થાયની પ્રોસેસ છે, એટલે કોઈ વાંધો છે નહીં. પણ બહુ ચિંતા જેવું નથી ને. આ છ થી આઠ જે છે ને એ નવ દસ પતી જાય પછી આવે એ જ આપણા માટે સારું છે, જેથી કરીને જેમનું મેરિટ લો છે એમનો વારો આવી જાય. ને જેવું આ છ થી આઠનું પતશે પછી જે કચ્છ ભરતીવાળું જે છે એ આગળ વધવાનું છે. ખાસ તમારે એટલું ધ્યાન રાખવાનું છે, તમારું મેરિટ જોઈ લેવાનું છે, પહેલાં કેટલું હતું, અત્યારે કેટલું આગળ આવ્યું. અને હવે તમે તમારે કોઈ બદલાવની જરૂર છે, તમને એમ લાગે કે આ યોગ્ય નથી, વાંધા અરજી કરવી છે, તો બે દિવસ તમારી પાસે છે, તમે વાંધા અરજી કરી શકો છો. ઓકે, નવ દસનું પતે એટલે છ સાત આઠનું થશે, એનું પતે પછી કચ્છનું આવશે. ઉતાવળ ન કરતા, ક્રમિક જે છે ચાલે છે એને ચાલવા દેજો, જેથી કરીને નાનું ઓછું મેરિટ હોય એમનો વારો આવી શકે છે. ડન છે. જે કંઈ માહિતી આવતી જશે તેમ તેમ તમારા સુધી પહોંચાડતા જશું. ઓકે, જય માતાજી. કોમલબા, તમારા બીજા કોઈ ક્વેશ્ચન હોય તો તમારા માટે અવેલેબલ છું. ખાસ તમે ધ્યાન રાખો કે એક નવો કોર્સ આપણી માટે છે, અહીંયા ધ્યાન રાખજો. tet tat માટે આપણી પાસે બધા જ કોર્સ અવેલેબલ છે. tet tat માટે આપણી પાસે બધા જ કોર્સ અવેલેબલ છે. જો સમજજો, tet tat આ જે છે એ સ્માર્ટ કોર્સ છે, જેને બે કરતાં વધારે તૈયારી કરવી છે, જેને tet one આપી, tet two આપી, ટાટ સેકન્ડરી આપી, ટાટ હાયર સેકન્ડરી આપી, ઓકે, બે અથવા બે કરતાં વધારે પરીક્ષા આપી છે, તમામ તૈયારી કરવી છે તો આમાં તમે કરી શકો છો. ટેટ વનની તૈયારી કરવી છે તો આમાં તમે કરી શકો છો. આમાં ગણિતના નવા વિડીયો જે છે એ આવી ગયા છે. ઓકે, ગણિત વિજ્ઞાનના બધા નવા વિડીયો આવી ગયા છે. હવે સમજજો, આ ટેટ ટુ ભાષાનો મતલબ શું? તો કે ટેટ ટુનું બધું આવી ગયું, ટેટ ટુનું બધું જ આવી ગયું, પાર્ટ વન પણ આવી ગયું અને ભાષા પણ આવી ગઈ. આની અંદર મનોવિજ્ઞાન, શિક્ષણ, વર્ગ વ્યવહાર, ગુજરાતી, અંગ્રેજી, સ્પેશિયલ જીકે અને ભાષા ચારે ચાર આવી ગઈ. ભાષાના ફોલ્ડરમાં જશો ને તો તમને બે ભાષા જ દેખાશે. તો બાકીની બે ભાષા કઈ છે? તો કે ગુજરાતી અને અંગ્રેજી, એ તમને પાર્ટ વન વાળા ફોલ્ડરમાં દેખાશે. ઓકે, અહીંયા જે છે એ ગણિત વિજ્ઞાન જે છે, ઓકે, ફૂલ્લી નવા વિડીયો પણ છે, ઓલ્ડ વિડીયો પણ છે, હાવ ગરમા ગરમ વિડીયો પણ છે, આની અંદર મુકાઈ ગયા છે. ગણિતનું છ થી દસનું મૂકી દીધું છે આપણે, વિજ્ઞાનના છ સાતના મુકાઈ ગયા છે. તમારે આગળ અગાઉથી ભણવું હોય તો પહેલાંના વિડીયો ઓલરેડી છે જ, પણ અત્યારે ગરમા ગરમ છ સાતના મુકાઈ ગયા છે અને આઠ નવ દસના રેકોર્ડિંગ ચાલુ છે. જેમ રેકોર્ડિંગ પતતું જશે તેમ આની અંદર આવતું જશે. આની અંદર પણ tet ટુ આખું આવી જશે, પાર્ટ વન આખું આવી જશે, મનોવિજ્ઞાન, શિક્ષણ, વર્ગ વ્યવહાર જે છે બરોબર છે, સ્પેશિયલ જીકે, ગુજરાતી, અંગ્રેજી બધું જ આવી જશે, પાર્ટ વન અને પ્લસ ગણિત વિજ્ઞાન, એટલે ટેટ ટુ આખે આખું આવી જશે. ઓકે, જે લોકોને ટેટ ટુ સામાજિક વિજ્ઞાન વિષય છે તો એ લોકો આ કોર્સ પરચેસ કરશે, એમાં છ થી દસનું સામાજિક વિજ્ઞાન પણ આવી જાય છે. ઓકે, અને એમાં પણ એવું નહીં કે સામાજિક વિજ્ઞાનમાં સ્પેશિયલ ટીચર છે, સામાજિક વિજ્ઞાનમાં કેવું છે, સ્પેશિયલ ટીચર છે, એટલે કે ભાઈ ઇતિહાસ જે હોય તો ઇતિહાસ ભણાવે, ઓકે, પોલિટીના સર હોય પોલિટી ભણાવે, એવી રીતના. ઓકે, પ્લસ આની અંદર પાર્ટ વન પણ આખો આવી જાય છે, ગુજરાતી છે, અંગ્રેજી વ્યાકરણ છે, ઓકે, સ્પેશિયલ જીકે છે, મનોવિજ્ઞાન, શિક્ષણ, વર્ગ વ્યવહાર, રિઝનિંગ બધું આવી જાય છે. અને જે લોકોને સેકન્ડરી, હાયર સેકન્ડરી આપવાની છે એનો પાર્ટ વન તમને આખો મળી જવાનો છે. પ્રિલિમમાં પણ પાર્ટ વન અને મેન્સમાં પણ પાર્ટ વન. અને બીજો એક ગરમા ગરમ કોર્સ લોન્ચ થયો છે, ઓકે, જે tet two, okay, TET વનમાં પણ આપણે છ થી આઠના વિડીયો ગણિતના મૂકી દીધા છે. tet two અને ટાટ સેકન્ડરી, આમાં તમને ગરમા ગરમ તમને ગણિત વિજ્ઞાનનું કન્ટેન્ટ આપી દેવાનું આવ્યું છે.
કે પ્રિલિમ્સ છે ટેટ ટુમાં, ટાટ સેકન્ડરીમાં મેન્સ છે. આપણે પ્રિલિમ પ્લસ મેન્સ ઓરિએન્ટેડ તૈયારી આમાં કરાવી દીધી છે, એટલે કે તમામ વસ્તુ તમને આપી દીધી છે. ધોરણ ચેપ્ટર વાઇઝ ગયા છે, ધોરણ છ, સાત, આઠ, નવ અને દસ બધું જ તમને અહીંયાથી પ્રોવાઈડ કરી દેવામાં આવે છે. ઓકે, આમાં તમને ફાયદો શું સાહેબ? ગણિતમાં તમે શું લીધું? તો કે ભાઈ ધોરણ છ થી દસની જે આપણી ટેક્સ્ટ બુક છે ને દરેકે દરેક ઉદાહરણ આપણે લઈ લીધા છે. ઓકે, ગણિતના દરેકે દરેક સ્વાધ્યાયના દરેકે દરેક દાખલા આપણે લઈ લીધા છે. ઓકે, ગણિતના દરેક પ્રમેયો પણ લઈ લીધા છે. સાબિતીવાળા બધા જ પ્રશ્નોનું સાબિતી સાથે સોલ્યુશન કરાવ્યું છે. છ થી દસનું ટેક્સ્ટ બુક આખું આવી ગયું છે, એમસીક્યુ પણ આવી ગયા છે. ઓકે, પછી વિજ્ઞાનમાં આખે આખું કન્ટેન્ટ, પછી પ્રવૃત્તિ પણ બે માર્કના, ચાર માર્કના, છ માર્ક્સના, આઠ માર્ક્સના ક્વેશ્ચન પણ, આકૃતિ દોરીને સરળ સમજૂતી પણ ને એમસીક્યુનો સમાવેશ પણ આપણે આ કોર્સની અંદર કરાવી કરાવી દીધો છે. ઓકે, તો આ કોર્સની અંદર ફરીવાર મેન્સ રિલેટેડ જો તમારે તૈયારી કરવી હોય, ઓકે, પ્રિલિમ્સ તો તમારે ઓટોમેટિક થઈ જશે, કારણ કે એમસીક્યુમાં મેં શોર્ટ ટ્રીક પણ આપી છે અને કન્ટેન્ટ પણ આપ્યું છે. ઓકે, એટલે મસ્ત તૈયારી થઈ જશે. ધોરણ છ થી લઈને દસનું બધું જ ગણિત, એકની એક જેવા દસ દાખલા આવતા હોય તો દસે દસ ગણાવેલા છે, કારણ કે મને વિદ્યાર્થીનું જે તકલીફ પડે ની ખબર હોય ગણિતમાં કેમ તકલીફ પડે છે. ઓકે, આવો કોર્સ જે ચેપ્ટર સિક્સના પહેલા ચેપ્ટરથી શરૂ થાય, પૂરું થાય, પછી સાતમું, પછી આઠમું, પછી નવમું, પછી દસમું, આવું પહેલું તમને ઇન્ટ્રોડક્શન મળશે, પછી સ્ટાન્ડર્ડ સિક્સના બધા વિડીયો મળશે, પછી સ્ટાન્ડર્ડ સેવનના, એટના, નાઇનના, ટેનના, એવી રીતના બધા વિડીયો તમને મળતા જશે. ચેપ્ટર વાઇઝ તમને મળતા જશે અને આખા ચેપ્ટરમાં કશું જ આપણે બાકી રાખ્યું નથી, સેમ ટુ સેમ ગણિત અને વિજ્ઞાનમાં પણ. ઓકે, એટલે તમને કહી દઉં કે ગણિત વિજ્ઞાનનો tet 2 અને ટાટ સેકન્ડરીનો જે ગરમા ગરમ કોર્સ છે, આમાં તમને માત્ર ને માત્ર કન્ટેન્ટ મળવા પાત્ર છે. આમાં તમને માત્ર ને માત્ર કન્ટેન્ટ જ મળવા પાત્ર છે. ધોરણ છ થી દસનું ગણિત અને વિજ્ઞાન પ્રિલિમ પ્લસ મેન્સ ઓરિએન્ટેડ બધું જ. ઓકે, અને આવો મજબૂત કોર્સ તમને હજુ સુધી મને એવું લાગે છે કે તમને માર્કેટમાં નહીં મળે, પણ અને મળતો હોય તો તમે મને જણાવજો. ઓકે, ડન છે. એકવાર એપ્લિકેશનની અંદર જઈ અને આટો મારો. ઓકે, ઇન્ટ્રોડક્શન જુઓ અને એની નીચે બધા જે છે એની નીચે એ તમને બધા સ્ટાન્ડર્ડમાં એક એક બબ્બે વિડીયો તમને ફ્રી આપેલા છે, તમે જોઈ શકો છો. વિજ્ઞાનની અંદર છ અને સાતના મુકાણા છે. ઓકે, આઠ નવ દસના રેકોર્ડિંગ ચાલુ છે, રેકોર્ડિંગ જેમ થતું જશે એમ આપણે મૂકતા જશું. ગણિતમાં તમને ધોરણ છ થી દસનું તમામે તમામ મૂકી દીધું છે. હવે અને બીજી વસ્તુ કે અત્યારે હાલ તમામે તમામ કોર્સ ઉપર પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે. ઓકે, પચાસ ટકા એટલે અડધી પ્રાઇસ. તમને જે એપ્લિકેશનમાં પ્રાઇસ દેખાતી હોય એની અડધી પ્રાઇસ જ ભરવાની છે. ઓકે, અને માત્ર ને માત્ર અઢાર તારીખ સુધી જ આ વેલિડ છે. તમે પ્રોમો કોડ વાપરી નાખ વાપરી શકો છો સક્સેસ પચાસ. એનો મતલબ કે માનો કે તમે આ કોર્સ લ્યો છો, આ કોર્સ તમે છ મહિના માટે લ્યો છો તો પ્રાઇસ ચાર હજાર છે, પણ અઢાર તારીખ સુધી તમને બે હજારમાં મળી જશે. ઓકે, પછી જે છે એ તમારી ફી વધી જશે અઢાર તારીખ પછી. ઓકે, અને તમે આખા વર્ષ માટે લેવા માંગો છો, ઓકે, તો માત્ર ને માત્ર ત્રણ હજાર રૂપિયા છે, પણ ક્યાં સુધી? તો કે અઢાર તારીખ સુધી. પછી આ ત્રણ હજારના છ હજાર થઈ જશે. ડન છે? ચલો હવે તમારા ક્વેશ્ચન લઈ લઉં છું. તમામે તમામ કોર્સ ઉપર પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે. હવે પછી શું પ્રોસિજર હશે? ઓકે, હવે પછી પહેલા નવ દસનું પૂરું થવા દઈએ. ઓકે, નવ દસ પતે પછી આવશે, પેરેલલ ચાલી શકે, પણ તમને હુકમ આપી શકશે નહીં, કારણ કે આપણે ક્રમિક ભરતીનો લાભ લેવાનો છે. બીજી વસ્તુ છે કે આ ફાઇનલ મેરિટ લિસ્ટ છે નહીં, ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે જ્યારે નવ દસ અને અગિયાર બાર વાળા હાજર થઈ જાય, એટલે એના નામ જે છે એ સ્વેચ્છાએ કાઢવા માટેનો સમય આપશે, એટલે એ લોકો ટેટ ટુમાં એમના નામ છે એમાંથી એમના નામ રિમૂવ થઈ જશે. પછી ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે અને કોઈ વાંધા અરજી કરી હોય તો એમાં કાંઈ સુધારો વધારો હોય તો એવી રીતના આવશે. ડન છે? ચાલો બીજું હવે પછી ઓકે, બીએડ કરવું કે પીટીસી કરવું સર, એડવાઇસ પ્લીઝ. જો એકથી પાંચ છોકરાઓને ભણાવવાની મજા આવે છે તો પીટીસી કરી નાખો. રીઝન એવું છે કે પાસઠથી પાસઠ હજાર જેવી, ત્રેસઠ હજાર પાંચસો જેવી ભરતી જે છે, બહુ જ મોટી ભરતી એ પીટીસીમાં આવવાની છે. પણ તમે લો લેટ પૂછ્યું ભરતભાઈ, પીટીસીના અત્યારે એડમિશન છે ને ક્લોઝ થઈ ગયા છે. ઓકે, તેમ છતાં ટ્રાય કરજો. બીજી વસ્તુ, કોમલબા ખટ્ટા નાખે છે ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માતાજી. હવે એક્ઝામ ક્યારે આવે સર? ઓકે, આ બધાનો ક્વેશ્ચન છે, હવે એક્ઝામ ક્યારે આવે? તો પહેલી વાત જોજો, અહીંયાથી હું તમને કશું જ વસ્તુ ખોટું નહીં કહું, ઓથેન્ટિક તમને આન્સર આપું છું. ઓકે, આ ભરતી પૂરી થઈ જાય પછી એક્ઝામ ગમે ત્યારે આવી શકે છે. હું નથી કહું કહેતો કે અત્યારે જ આવે, પણ ત્યાંથી એવા શિક્ષણ વિભાગ જે છે એવો જવાબ આપે છે કે ભાઈ આ ભરતી પતી જાય પછી અમે કરશું એમ, બરોબર છે. પણ જો અત્યારે મને નથી ખબર, તે લોકોને પણ નથી ખબર, એવું મને લાગે છે. ઓકે, એટલે આપણે જો તૈયારી બાકી હોય ને તો એકવાર આપણું કન્ટેન્ટ અથવા તો આપણી જે તૈયારી છે ને એ ધારદાર કરી દેવાય. ઓકે, છ મહિનાનો સમય આપી દો, ટેટ ટાટની તૈયારી આપણે ભૂકા બોલાવી દે એવી કરી નાખો, પછી જ્યારે એક્ઝામ આવે ત્યારે. ક્લિયર છે? WebSankul તમારી માટે ઊભું છે અને tet tat માટે કંઈક ને કંઈક વિડીયો જે છે એ તમારી સમક્ષ આવતા રહેશે. ક્લિયર છે? ઓકે, એટલે હું તમને એમ નહીં કહું કે આ સમયે આવશે. ત્યાંથી એવો જવાબ આવે છે કે ભાઈ ભરતી પૂરી થશે પછી અમે તમને આપીશું, પણ કશું જ ફાઇનલ છે નહીં, એટલે ગોળા મારવાનો કોઈ ઇશ્યુ નથી. ઓકે, તમને ભરમાવાનો કોઈ ઇશ્યુ નથી. એક્ઝામ ક્યારે આવે છે એ કોઈને નથી ખબર.
આવશે, લેવાશે. કારણ કારણ કે ટેટ વનમાં એટલી ભરતી છે એટલે tet 1 લેવાવી જોઈએ. ટાટ સેકન્ડરી અને ટાટ એચએસમાં દર વર્ષે ભરતી કરવાના છે એટલે એડવા પેલી લેવી જોઈએ કે બે હજાર ત્રીસમાં ટેટ ટુની લેવાની છે. ઓકે, તો બે હજાર ત્રીસમાં ભરતી લેવાની છે, પરીક્ષા નહીં. તો એની પહેલાં એક બે ત્રણ જેવી પરીક્ષા લઈ શકે છે. ક્લિયર છે? હા સુરેશભાઈ, શું છે એન્જિનિયરિંગ પછી એ મળી શકે પીટીસીમાં? તમારી એજ લિમિટ જો જતી ના રહી હોય ને તો તમને મળી શકે પીટીસીમાં. પીટીસી કરવું છે તો બાર પાસ જોઈએ, બાર પાસ તો હોવો જ, એન્જિનિયરિંગ હોય તો એટલે મળી શકે. પણ પીટીસીની પ્રોસેસ પૂરી થઈ ગઈ છે, હવે લગભગ આવતા વર્ષે વાત જાય, અથવા તો કોઈ જણ કોઈ વ્યક્તિ પીટીસીનું એડમિશન કેન્સલ કરાવે છે, ત્યાં જગ્યા ખાલી છે તો તમે ત્યાં જઈ શકો છો. એટલે તમારે જ્યાં પીટીસી કરવું છે એના કોલેજના સંપર્કમાં રહેજો. ઓકે, અત્યારે ઓલમોસ્ટ બધું ફૂલ થઈ ગયું છે. સુરેશભાઈ done. Okay, Aarti Solanki S S S E B C merit chance એસએસમાં, હા તમને બોર્ડર ઉપર છો પણ કચ્છમાં તો ફાઇનલ જેવું છે. ક્લિયર છે? સંજયભાઈ એસએસ મેરિટ સિત્તેર પર ફિમેલ ઓબીસી, હા બોર્ડર ઉપર છો, બરોબર છે, મળી જાય તો વેલ એન્ડ ગુડ, બાકી કચ્છમાં તો મળી જશે. કોર્સ લેવો છે sir TET one and TET two S S. Okay, TET one and TET two S S છે ને, આ કોર્સ તમે લઈ લો, એમાં તમને આ બધું પણ પ્રોવાઈડ થઈ જશે. ક્લિયર છે? ટેટ ટુ સામાજિક વિજ્ઞાનવાળો તમે કોર્સ લઈ શકો છો. અહીંયા જે નંબર છે એના ઉપર કોન્ટેક્ટ કરીને લઈ શકો છો અને તમારી રીતે પણ લઈ શકો છો. પણ ખાસ ધ્યાન રાખજો કે આ પચાસ ટકા એટલે કે અડધી ફીસ જે છે એ તમારું અઢાર તારીખ સુધી જ છે. ડન. બીજું કોઈ એને કોઈ ક્વેશ્ચન, એની ક્વેરી, કોઈ પણ માહિતી આવતી જશે ટેટ ટાટની એમ તમારા સુધી ઓથેન્ટિક માહિતી પહોંચાડશું. ઓકે, ફેકમ ફેક નહીં. જો અહીંયા કીધું છે સર એસસી, એસસીમાં તમને મળી જશે ભાઈ નેન્સીબેન, એસસીમાં આટલા પર્સન્ટેજ હોય તો તમને આ ભરતીમાં છ સાત આઠમાં મળી જશે. સર ઇંગ્લિશ tet 2 ચોસઠ ઈડબ્લ્યુએસ વાળો આવશે, તમારો વારો કચ્છમાં આવી શકે, આમાં તો બહુ અઘરું છે કે અત્યારે જે ભરતી ચાલુ છે જે મેઇન એમાં અઘરું છે. એસસી ફિમેલ સિક્સટી નાઇન આવી જશે ભાઈ, નેન્સીબેન આવી જશે. ક્લિયર છે? તમારો વારો આમાં આવી જશે. ખાસ WebSankul સાથે જોડાયેલા રહેજો. કોઈ પણ માહિતી આવશે, નાની એવી માહિતી પણ આવશે તો પણ તમારા સુધી અમે પહોંચાડી દઈશું. ભલે પાંચ મિનિટ લાઈવ આવવું પડે તો પાંચ મિનિટ લાઈવ આવશું, પણ તમારી પાસે ઓથેન્ટિક માહિતી જે છે એ પહોંચાડશું. અને જેનો વારો આવવાનો છે એ તો ખાસ એ સબસ્ક્રાઈબ કરીને રાખે, આપણે તમારા સુધી દરેક માહિતી પહોંચાડતા રહીશું. ક્લિયર છે? માધ્યમિક ઇંગ્લિશ એકસો વીસ ઈડબ્લ્યુએસ વાળો આવશે.
બોર્ડર ઉપર છે. પોલીસમાં એકસો ઓગણીસ પોઈન્ટ પંચોતેર male O B C sir, female final થશે. ટેટ ટુમાં ને ટેટ ટુમાં આટલા માર્ક્સ હોય તો ભૂકા બોલી જાય ને ભાઈ, આવી જાય, ફાઇનલ ફાઇનલ થશે. ક્લિયર છે? ઓકે, ટેટ ટુમાં જો આટલા માર્ક્સ હોય તો તો ફાઇનલ થાય. ટાટ એસ ટાટ એચએસમાં નહીં, પણ જો ટેટ ટુમાં તમારે આટલા માર્ક્સ હોય તો તમારો વારો આવી જાય. Okay done. કારણ કે ટાટ એસ અને ટાટ એચએસમાં કેમ નહીં? કારણ કે એમાં તમે પાછા જ એકસો ને વીસ ઉપર હોય. અચ્છા, પોલીસમાં કોન્સ્ટેબલમાં, ઓકે, એની મને કોઈ આઈડિયા છે નહીં. કોન્સ્ટેબલનું, હા, કોન્સ્ટેબલમાં એટલો એટલા માર્ક્સ હોય તો વારો આવી જ જાય ને ભાઈ. એકસો ઓગણીસ પોઈન્ટ પંચોતેર જો કોન્સ્ટેબલમાં તમારે થતા હોય, ઓકે, તો તમારે ફૂલ આશા રખાય, બરોબર છે? તો પાછા આવજો અહીંયા મારવા માટે. ચોસઠ છે તો ટેટ ટુમાં ચોસઠનું મેરિટ બનતું હોય તો તમે કચ્છમાં આશા રાખી શકો છો. ક્લિયર સર? એસએસમાં સિત્તેર પોઈન્ટ પંચોતેર આવી શકે વારો છે. એસસીમાં, હા, એસસીમાં આવી જશે. ચેતનભાઈ, તમારો વારો આવી જશે, આવી જજો તમે પેંડા લઈને, બરોબર છે? tet two S T female સડસઠ પોઈન્ટ વીસ, એસટીમાં છો તો તો આવી જશે વારો. ક્લિયર છે, આવી જશે. અજયભાઈ, તમે પણ પેંડા લઈને WebSankul પધારજો. ક્લિયર છે? બીજો કોઈ ક્વેશ્ચન હોય, એની ક્વેરી તમે પૂછી શકો છો. પીટીસીમાં ભરતી છે આ ફેર કે દર વર્ષે ટેટ વનની તો પરીક્ષા આવવાની જ છે અને દર વર્ષે ભરતી પણ થવાની છે. દસ વર્ષીય ભરતી કેલેન્ડર આપણી સમક્ષ એ ગવર્મેન્ટે મૂકી દીધું છે. Okay, TET two female O B C Sanskrit sixty five point nine nine. કચ્છમાં તમે જાદવભાઈ જીલ જે છે એ આશા રાખી શકો છો. પોલીસ કોન્સ્ટેબલ નેવું એસસી, એસસીમાં છે તો તમે આશા રાખી શકો છો. tet two E W S merit છાસઠ પોઈન્ટ છ. ઓકે, તમે પણ કચ્છમાં આશા રાખી શકો છો. ઓબીસીમાં ચોસઠ છે તો ગુજરાતી સબ્જેક્ટમાં ગુજરાતી સબ્જેક્ટમાં ચોસઠ છે. ઓબીસીમાં ટેટ ટુની વાત કરો છો ને, આમાં તમારે પેલા કચ્છમાં તમે આશા રાખી શકો છો. સર, ટેટ ટુમાં પીએમએલમાં છાસઠ પોઈન્ટ અડસઠ હતું ને પીએમએલ માં પાસઠ પોઈન્ટ નવ્વાણું થઈ થાય છે. એટલે સુધારા જેવું હોય તમારે તો તમે સુધારા કરવા માટે આપી શકો છો. બે દિવસનો તમને ટાઈમ આપ્યો છે, રૂબરૂ જઈને સ્વીકાર કેન્દ્ર ઉપર રૂબરૂ જઈને તમારે આપવાનું છે. ઓકે, મેથ્સ છાસઠ પોઈન્ટ ઝીરો છ તમે ઓબીસી, ઓકે સોરી, કચ્છમાં દીપિકાબેન ઠાકોર જે છે એ તમે કચ્છમાં આશા રાખી શકો છો. ક્લિયર છે કે ડન ને? કે જેમ જેમ માહિતી કોઈ પણ નવી આવતી જશે તમારા સુધી પહોંચાડતા જશું. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.